તો મિત્રો સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. અને ફાઇનલી આપણે ઘરે આજે આવી જ ગયા છીએ. એનો વરસાદ એટલો બધો પડ્યો કે ભાઈ વાત ના પૂછો. હું અત્યારે રાજકોટ હતો તો રાજકોટ તો કાલે કંઈ નહોતો, પણ અહીંયા બીજી વસ્તુ કહેવાની એ થાય છે કે ભાઈ મારા મમ્મીએ છે ને આમ જો એકલા એકલા કરીને અહીંયા ટોપરા પાક, પછી આ છે ગોળવાળા ભજીયા, પછી પૂરીયું ને બધું હાવ બનાવી બનાવીને એકલા એકલા ખાધું જ છે.
હેરાન થઈ ગયો. તારા હાટું કરી રાખ્યો, મમ્મીએ નથી ખાધું. હું કહું મારો દીકરો
એટલે મને એમ ફોનમાં કહે કે મને ક્યાંય હોરવતું નથી, હું કઈ રાંધતી નથી, તો આ હું એમને એમ બની જાય મમ્મી આ?
છોડોતું નથી ને એટલે જ થયું. એ તારા હાટું જ કર્યું.
હે?
ઓલો એટલું કામ કરી લો ને તો થાકી જાવ. પછી એકલી એકલી નેવરી હતી ને તે મેં તો હાલીને થોડીક મેંદા લોટની પૂરી કરી દઉં સવાર નાસ્તામાં.
હમ હમ
ને તું ક્યાંક જોઈએ એટલે તારે જોઈ ગમે એ ખાવા.
તે એમ નહીં મમ્મી, આ બધું તે ખાવાનું અહીંયા બનાવ્યું છે તો મને કેમ લાગે કે ભાઈ તને હોરવતું નથી?
તો તારા હાટું બનાવ્યું ને ભજીયા મારા હાટું બનાવ્યા, પૂરી ને ટોપરા પાક તારા હાટું કર્યો.
ઓહો હો, એટલે ખાવાનું 2-3 દી શું હતું તો?
ટોપરા પાક ખાંડ વાળો છે તો મારાથી ન ખવાય.
એટલે શાક રોટલા બનાવ્યા જ નહોતા મમ્મી?
ના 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 બનાવ્યા હતા. એક દિવસ બે રોટલા બનાવી નાખ્યા.
હમ
બપોરે આવેલા દહીં રોટલો, સાંજે દૂધને રોટલો ખાઈ લીધો.
હમ
પછી બીજે દિવસે મસાલાવાળી ભાખરી, તું તને મસાલાવાળી તો ભાવે નહીં કઈ, એટલે બીજે દિવસે મસાલાવાળી ભાખરી કરી.
હા હમ
તો નાની નાની ત્રણ કરી ને તો આખો દી આવેલી.
એટલે આમ નામ રોડવી લીધું એમ ને તે?
ઓ શાક આજ કર્યું જો
એટલે મિત્રો મને તો ફોનમાં હાવ એવું કહેતો તો હું તો હાવ મૂંઝાઈ ગયો. તો મેં મારી મમ્મી એવું બધું હું મેં આમ દુઃખ થતું હોય છે આપણે ઘરમાં નહીં રહેતા હોય તો અહીંયા તો એને તો ટોપરા પાક ને ભાઈ આ જોવો ને શું કહેવાય મમ્મી આને, ગોળવાળા ભજીયા ને પૂરી ને ભજીયા ને આમાં બધું ધબધબાટી આયા હતા ખાવાનું હાલતું હતું ભાઈ.
ગોળવાળા ભજીયા.
એને બીજી વસ્તુ એ કે મિત્રો હું આમ બહાર વાપરી આવ્યો બરોબર રૂપિયા, હું તો જો કે કામ માટે વાપરવા ગયો તો એના અહીંયા ખુદે તો હે ને પોતા એકલા એ કંઈક 1500-1700 રૂપિયાના તો ગાઉન લઈ લીધા નવે નવા, જો આમ બધું.
મને ખીચ ચડીને તો કાલે ગામમાં વહી ગઈ. તો સિંહ કોઈ દી મૂંઝાય જ નહીં.
ઓહો હો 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 હો, આમ જોવું હોય તો ભાઈ મમ્મી કહે કે તારો બર્થડે ઉજવવો હે મમ્મી,
બહુ બોલીએ ને તો ટીવી નથી આવતું, એટલે જે થાય ને એ જ બોલવાનું, ખોટે ખોટું નહીં.
એમ નહીં તો હવે તારા બર્થડે ઉજવવો હોય એમ મારો
તારું ઉજવો હોય તો ઉજે જાય ભાઈ, ન હું તો કાયમ બર્થડે તારું ખાવાનું કરીને ઉજવું જ છું.
નથી
માખી ઉડાય માંડી પાકમાં, ટોપરા પાકમાં માંડી માખી ઉડાય.
એવું હે? ઓહો, પણ મેં કોઈ દી બર્થડે ઉજવો નથી હજી લગી. કઈ એક ફેરી મારા દોસ્તારે ખાલી મારા માટે ઉજવો હતો, પછી મેં એને બર્થડે મારો જીવનમાં હજી લગીને ક્યારેય ઉજવો જ નથી.
તાર બાઈ આવે ને તે ઉજઈ જાય, તાર બાઈ આવે ને તે ઉજઈ જાય.
હે ના, મેં બર્થડે હે ને નથી ઉજવવાનો, પણ એક સરપ્રાઈઝ છે તારા માટે અને મિત્રો તમારા માટે પૂરેપૂરી એક સરપ્રાઈઝ છે. તો એ હવે બર્થડે ના દિવસે છે ને તમને ખબર પડશે કે કઈ રીતના અમારું બર્થડે છે ને મનોરંજન કરશું અમે બર્થડે ના દિવસે.
ખોટી કે હાચી? ખોટી કે હાચી? ખોટી હાચી કે ખોટી કે હાચી?
હે ખોટી નહીં, હાચે હાચી.
મને આમ ટીવી ના ફોટા ઓછા દીધા, હજી ભાઈ ટીવી આવ્યું નથી. આ ભાઈ અમારે બેના ઘરમાં માથાકૂટ થાય એવું દેખાય છે મને.
<laughs> વાહ ભાઈ વાહ, એટલે જોઈને માથા કોઈ ટીવી તો આવી જાય, કાંઈ વાંધો નહીં, પણ હવે બહાર ગયા હોય તો આપણે કેમ મેળ કરવું?
કેદી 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 ટીવી આવી છે, કેદી આમાં દેખાતું નથી.
હે પણ એ આવી જાય, ટીવી આવી જાય.
દી ગણું છું, આજ આવે કાલ આવે, આજ આવે કાલ આવે. જો જોયે વાય નહીં 10 દી થયા.
તો આવી જાય ટીવી.
માણાને એક મકાન કર બંગલો ઊભો કરવો હોય તો માણા મહિના દીમાં ઊભો કરી, આપણે એક ટીવી લેવું તો આપણે મહિના દી થયા હું જ કરીએ છીએ.
પણ એમાં એવું છે કે મિત્રો કામમાં હતો તો કેમ બધું મેનેજમેન્ટ કરવું, હવે ટીવી રીતના આવી જાય. બીજી વસ્તુ એ છે કે ભાઈ મારો જન્મદિવસના દિવસે આ બધા એમ કહે કે બર્થડે ઉજવવો, ઉજવવાની તો વાત નથી કરતા, જોકે ભાઈ બર્થડે છે ને ઉજવાય નહીં એવું કેક બેક ખાઈને ખોટું હું આપણે સેલિબ્રેશન કરવું, દેખાવ કરવું. પણ એક મસ્ત મજાની મારા દિમાગમાં આઈડિયો આવ્યો છે મારા મગજમાં, તો એ વસ્તુ છે ને મારા બર્થડેના દિવસે, એટલે તમે તો પાછળથી જોઈ શકશો, કારણ કે મારા બર્થડેના દિવસે છે ને આમ મસ્ત મજાની વસ્તુ આપણે કરવા જવાની છે.
શું સરપ્રાઈઝ
હવે એનાથી હે ને મમ્મી તને પણ ખુશી થાય, મિત્રો તમને પણ ખુશી મળશે, અને મને તો હે ને, કારણ કે મેં વિચાર્યું હોય તો મને તો હાવ અલગ જ પ્રકારની ખુશી હશે.
શું છે તો કઈ ખબર કે તો ખબર પડે.
હે એ સરપ્રાઈઝ છે મેં તારા માટે, આખું આખું તારા માટે સરપ્રાઈઝ છે.
સરપ્રાઈઝ છે એ સરપ્રાઈઝમાં પછી મને રાતે નીંદર નહીં આવે. તો
એટલે એવું હે થોડીક આમ રાહ તો જોવી પડે ને મિત્રો.
31 તારીખ કેદી આવે, 31 તારીખ કેદી આવે, હું પછી સપનામાં જોયા રાખી 31 તારીખ.
હે
એના કરતા સરપ્રાઈઝ મને કહી દેજે, વિડીયામાં પછી બતાવી દે.
એટલે એવું બધું તો નહીં હોય, એવું બધું તો નહીં હોય. પણ મિત્રો હે ને જો જી તમારા માટે પણ સરપ્રાઈઝ છે અને મારા માટે પણ સરપ્રાઈઝ છે, અને મારા ખ્યાલથી હે ને મેં જે વસ્તુ કરું છું એ સારી વસ્તુ જ કરું છું, બરાબર?
માખી ઉડાય, માખી ઉડાય, ગંધારું છે.
જે વસ્તુ કરવા જાઉં છું મારા જન્મદિવસના દિવસે, જોકે આપણે આને હે ને ખુશીનો દિવસ તો ના મનાવવો જોઈએ, કારણ કે કોઈ પણ એક વ્યક્તિ છે ને એમાંથી એક હે ને જીવનનું એક દિવસ ઓછો થયો હોય, એટલે આ ખુશી તો ના મનાવવી જોઈએ.
એક દી જિંદગીનો એક દિવસ ઓછો થયો.
પણ એક આપણા તરફથી ને જે મને એક વિચાર આવ્યો છે એ વસ્તુ અમે એને કરવાના એ, એટલે તમે બ્લોગમાં કન્ટિન્યુ તમે જોતા રહેજો, લગભગ 31 તારીખ પછી તમને એ વિડીયો જોવા મળશે. તો મમ્મી તને શું લાગે છે કે શું સરપ્રાઈઝ છે?
મને તો કઈ ખબર નથી. તારે રોટલો ખાવો છે?
હે ના, રોટલો નથી ખાવો.
મસ્ત છે હો બાજરાનો.
તને શું સરપ્રાઈઝ લાગે છે?
મને તો કઈ મગજમાં નથી આવતું, તને કહું.
નથી આવતું કાંઈ? તારે ખાવા જવું કાં, બીજું કાંઈ નહીં.
એ ખાવા જવું હોય જાય ના, હું તો ઘેર મન મનાવી લઉં પછી. જેમ ટીવીની જેમ આવી રે વાતું કરે રે તો ખોટું મીડિયામાં કીધા રાખવું ને મારે હાવ.
ઓહો, એટલે મહિનામાં નથી આવતું.
હવે તું જે કઈ ને તો માનું, ત્યાં સુધી ન માનું.
હે
તું કે કઈ ને તો જ માનું, ત્યાં સુધી ન માનું. તું કે તો કઈ માનું જ નહીં.
કાંઈ વાંધો નહીં મિત્રો, હવે હે ને તમે પણ હે ને બ્લોગમાં જોતા રહેજો. તો આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ. અને સરપ્રાઈઝ બહુ મસ્ત મજાનું છે, મારા મમ્મીને મજા આવશે, તમને પણ મજા આવશે, ને મને તો હાવ હે ને અતિ આમ લિમિટ બહાર જ મને તો આમ ખુશી હશે. તો એ સરપ્રાઈઝ છે ને તમને લગભગ 2 થી 3 વ્લોગમાં તમને હે ને ગમે ત્યારે જડી જાય. તો આ અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. અને મને તો એવું લાગતું હતું કે મારી મમ્મી ઉપાધિ કરે, પણ એવું કંઈ ટેન્શન જેવું હે નહીં. અહીંયા તો સારું સારું લાડવા ટોપરા પાકને બનાવીને ખાય છે, એટલે કાંઈ ઉપાધિ કર્યા જેવું નથી.
મામા તારા હાટું બનાવ્યું છે, તો તારા હાટું બનાવ્યું છે.
હે આ ભાઈ મારા હાટું બનાવ્યું નો ડાઉટ, પણ કર્યું તો ખરા ને.
મારાથી ન ખવાય.
તો મિત્રો અમે મળીએ અવાનવા નવા બ્લોગમાં. Bye bye.